થોડા દિવસ પહેલા અમારા એક સંબંધી ગુજરી ગયા અને ત્યાં અમે બેસણામાં ગયા. અમે જ્યારે ત્યાં બેસણામાં ગયા ત્યારે તેની દીકરીએ વાત ચાલુ કરી કે પપ્પા છે ત્યાં સુધી. હવે જ્યારે એણે આ છે બોલ્યું ને ત્યારે એને યાદ આવ્યું કે પપ્પા છે નહીં, પપ્પા હતા. છે અને હતા, કેટલો નાનો શબ્દ પણ જીવનનો મતલબ બદલાવી દે. એ સમયે મને અમુક શબ્દો યાદ આવ્યા જે આજે તમારા બધા સાથે હું શેર કરવા માંગુ છું. આ છે માં થી હતા ક્યારે થઈ જશું એ ખબર પણ નહીં પડે. છે માં થી હતા ક્યારે થઈ જશું એ ખબર પણ નહીં પડે. અને એટલે જ માતા પિતાને ગળે લાગી એમને આજે જ કહી દો કે તમે એમને કેટલો પ્રેમ કરો છો. અને એટલે જ જીવનસાથીનો હાથ પકડી ખૂબ લાંબે સુધી સાથે ચાલી આવો. અને એટલે જ બાળકોના માથા ઉપર વાલથી હાથ ફેરવી એમને ખૂબ વાલ કરો. અને એટલે જ સગા સંબંધીઓને ફોન કરી એમના ખબર અંતર પૂછતા રહો. અને એટલે જ મિત્રો સાથે આખી રાત બેસી ગપ્પા મારી લો. છે માં થી હતા ક્યારે થઈ જશું એ ખબર પણ નહીં પડે. અને એટલે જ જીવન છે ત્યાં સુધી મન મૂકી જીવી લો.